જય માતાજી બધા મિત્રોને, અને હું છું Hitesh. એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે હું છે ને ઘરે છું, ઘરે કોઈ છે નહીં પેલો ને અત્યારે સાડા નવ વાગી ગયા છે, કેમ કે થોડું ઘરે કામકાજ ચાલે છે એટલા માટે.
A few moments later.
ધોળાવા પડે વિડીયો પણ ધોળાવા પડે.
ધોળો છે ગપા, આમાં મેં ઓલું કરી નાખ્યું હવે. છે ખવડે નહીં ને વાહ થા કોલ નહીં, આગળ વાહ થાય તો કોલ નહીં દે ને કઈ નહીં. કોલ દે કોલ દે હું કા હે.
તો દોસ્તો જો આટલી દિવાલ સણી નાખી છે, તમે જોઈ શકતા હશો. અને અમારો જો ગોપાલ જો રાબડામાં ઊભો છે અને હું જો અહીં બેઠો છું. અત્યારે ગરમી થઈ છે બહુ.
A few moments later.
તો દોસ્તો અત્યારે બે વાગી ગયા છે અને આજે આપણે રજા રાખી દીધી, આમ હતું ને એટલા માટે તમે તમને કહી દીધું છે.
તો દોસ્તો અત્યારે જો આ ડેલીનો સ્લેબ ભરાઈ ગયો છે, તમે જોઈ શકતા હશો.
આગળ જોતા રહેજો. જમી લીધું છે, જમીન નવરા થઈ ગયા છે. ઘણા દિવસ પછી ઘરે રહ્યો છું આજે. અને અંદર ટાંકાનું કામકાજ ચાલુ છે, હજી ફરતી દિવાલ મારે છે. ત્યાં તમને બતાવું બધી. જો અહીં છોકરાઓ રમે છે, પતંગો ઉડાડે છે, કામ કરવા માટે આવ્યા છે. અને ટાંકો છે ને પાડી નાખવાનો છે અને નવો બનાવવાનો છે, એટલા માટે આ લોકો કામ કરે છે ત્યાં. અંશને શુભમને બધા ગયા છે ભણવા. તો દોસ્તો હવે વિડીયો આગળ જોતા રહેજો તમે બધા. અને અહીંયા છે ને ફરજો બનાવવાનો છે.
તો ફાઇનલી દોસ્તો જો અત્યારે ફરજો બનાવી નાખ્યો છે, તો તમે જોઈ શકતા હશો પતરા ફિટ કરી દીધા છે હતા એમના. અને આગળ આગળ વિડીયો કન્ટિન્યુ તમે જોતા રહેજો.
પરસેવો વળી ગયો પાણી સાટી સાટી.
Two hours later.
સીતા કાકા તારો વિડીયો ઉતારે.
જે જાઓ હાલે સડે. હા હા ઉતરી જા ને. જો ભટકાતો ની ટેકારે ટેકારે ભટકાઈશ ને મોઢું ભાંગી જાય.
Two minutes later.
કેતો તો સગે છે, કાંઈ શકતી નહીં. ખીર આવી ગઈ ને કા? હા, જોતો જોતો પવન ફેરા કરે ને એટલે અંશુ જાય રહ્યો, દરિયો દરિયો સાયકલ ફેરવાઈ ગયો છે. તો ફાઇનલી દોસ્તો અત્યારે સાત વાગી ગયા છે. તમે જોઈ શકતા હશો સાતમાં દસ બાકી છે હજી. અને અત્યારે છે ને અંધારું તો થઈ ગયું છે અને થોડી થોડી ઠંડી વાય છે. તમે જોઈ શકતા હશો અંધારું થઈ ગયું છે ફૂલમ ફૂલ. તો અત્યારે હું જાઉં છું નીચે અને વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે. તો દોસ્તો વિડીયો કન્ટિન્યુ તમે જોતા રહેજો અને હું પછી તમને બધાને મળું છું. Good bye.